નાણાં ધીરધારનું લાયસન્સ ન ધરાવતા હોવા છતાં ઊંચા વ્યાજે નાણાં આપીને પઠાણી ઉઘરાણી કરતા બે વ્યાજખોર સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. વિરમગામ રૂરલ પોલીસ મથકમાં નોંધાયેલ ફરિયાદ મુજબ, આરોપી દ્વારા પોતે નાણાં ધીરધારનું લાયસન્સ ધરાવતા ન હોવા છતાં ગેરકાયદેસર રીતે ફરિયાદી હરીશભાઈ વજુભાઈ મિસ્ત્રી નાઓને રૂપિયા 5 લાખ 4 ટકાના ઊંચા વ્યાજે આપી આજ દિન સુધી 9,60,000 વ્યાજ પેટે વસૂલ લીધા હોવા છતાં છેલ્લા 3 વર્ષથી ફરિયાદીની આર્થિક સ્થિતિ ખરાબ થઈ જતા નાણાં કે વ્યાજના પૈસા આરોપીને ચૂકવી શકેલ નહીં અને વારંવાર વ્યાજના પૈસાની આકરી ઉઘરાણી કરીને ફરિયાદીએ લીધેલા રૂપિયા 5 લાખ ઉપરનું 3 વર્ષનું 7,20,000 જેટલું જંગી રકમનું વ્યાજ હિસાબમાં ચડાવી દઈને નાણાં તથા વ્યાજના નાણાં થઈને કુલ રૂપિયા 12,20,000 જેટલી રકમ ફરિયાદી પાસે રોજબરોજ પઠાણી ઉઘરાણી કરતા સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં આરોપી વ્યાજખોર સુખાભાઈ ભરવાડ રહે લખતર, તાલુકો જિલ્લો સુરેન્દ્રનગર સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આ જ રીતે વધુ એક ફરિયાદમાં નાણાં ધીરધારનું લાયસન્સ ધરાવતા ન હોવા છતાં ગેરકાયદેસર રીતે ફરિયાદીને રૂપિયા 6 લાખ 4 ટકાના ઊંચા વ્યાજે આપીને આજ દિન સુધી 5,40,000 રોકડા તથા સુથારી કામના રૂપિયા 90,000 મળીને કુલ રૂપિયા 6,30,000 વ્યાજ પેટે વસૂલી લીધા હોવા છતાં છેલ્લા ત્રણેક વર્ષથી કોરોનાના કારણે ફરિયાદીની આર્થિક સ્થિતિ ખરાબ થઈ જતાં વ્યાજે લીધેલા નાણાં કે વ્યાજના પૈસા ફરિયાદીને ચૂકવી શકેલ નહીં અને વારંવાર ફરિયાદી પાસે વ્યાજની પૈસાની આકરી ઉઘરાણી કરીને ફરિયાદીએ લીધેલા રૂપિયા 6 લાખ ઉપર તથા 3 વર્ષનું 5,40,000 જેટલું જંગી રકમનું વ્યાજ હિસાબમાં ચડાવી દઈને કુલ રૂપિયા 11,40,000 રૂપિયા જેટલી રકમ ફરિયાદી પાસે રોજબરોજ પઠાણી ઉઘરાણી કરતા સમગ્ર મામલે ફરિયાદી હરીશભાઈ વજુભાઈ મિસ્ત્રી રહે કાજીપુર નાઓએ આરોપી અનિલભાઈ ઈશ્વરભાઈ ચૌહાણ રહે સાણંદ, અમદાવાદ ગ્રામ્ય સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે બંને ફરિયાદ દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.